નામ બડે દર્શન છોટે, દર્દી રામ ભરોસે.
અત્યાર સુધીમાં 500 ઇન્જેક્શન તો એ થયા, તો એ કોને ભૂલને કારણે? ભવિષ્યમાં એને કોઈ બીજી તકલીફ થાય તો એ કોની જવાબદારી? આ ડૉક્ટરની બેદરકારી તો જોવો, એવડી હોસ્પિટલ નામાંકિત જે વોકહાર્ટ હોસ્પિટલ કહેવાય એનું કોઈ આવડી બેદરકારી સામે આવે તો એ ડૉક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે.
ગંભીર ઓપરેશન બાદ સરકારી નોકરી ગુમાવવાનો વારો આવ્યો.
માંગણી એ જ છે કે બેનને અત્યારે સરકારી નોકરી આવે એમ હતી અને એક નોકરી તો ઓલરેડી તાલુકા પંચાયતમાં કરતા હતા, તો એના ભવિષ્યનું શું? આખી જિંદગી તો બરબાદ જ થઈ ગઈ ને.
રિપોર્ટ બાદ ખ્યાલ આવ્યો કે ઓપરેશન થયું જ નથી.
એવું નથી કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ એનો દર્દીનું દુઃખ છે. પણ મને ખબર છે કે એનો આર્થરાઇટિસનો દુખાવો છે, દવાથી તો ઓલા ઓપરેશનથી તો ના જાય, એને રેગ્યુલર એ લોકોને પેલાને બતાવવું પડતું હોય.
Rajkot ની વોકહાર્ટ હોસ્પિટલનો વધતો વિવાદ. આ છે ઉપલેટા પરિવારના 26 વર્ષના કિરણબેન, જેમનું ગાદી ખસી જતા Rajkot ની વોકહાર્ટ હોસ્પિટલમાં તેમને 7મી જુલાઈ 2023ના રોજ ગાદીનું ઓપરેશન કરાવ્યું. જો કે ઓપરેશન બાદ તેમની તબિયત વધુ ખરાબ થઈ અને બેસવા કે ચાલવામાં પણ સમસ્યા થવા લાગી. આ બાદ તેમને અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા પરિવારજનો દ્વારા અને તેમનું ચેકઅપ કરાવવામાં આવ્યું, જેમાં દર્દીની પહેલા જેવી જ પરિસ્થિતિ રિપોર્ટમાં સામે આવી. તબીબોએ મહિલા દર્દીનું ઓપરેશન કર્યું જ નહોતું, શરીરમાં કાપા પાડીને માત્ર ટાંકા લઈ લીધા હતા તેવા આક્ષેપો પરિવારજનો કરી રહ્યા છે.
મારું નામ ગંભીર શાંતિબેન છે. અમે ઉપલેટાથી આવ્યા અને મારા સિસ્ટરનું અહીંયા આપણે ઓપરેશન કરાવેલા હતા. કમરની ગાદીનું 6 મહિના પહેલાં અમે ઓપરેશન કરાવેલું હતું. કાંત જોગાણી ન્યુરોસર્જન છે. ત્યારે તો અમને એક મહિના પહેલાં અમે એમઆરઆઈ કરાવેલું, ત્યારે એવું બતાવેલું કે એમઆરઆઈમાં આપણે સૌરાષ્ટ્રની બેસ્ટમાં બેસ્ટ તવ્ય હોસ્પિટલ છે અમદાવાદ, ત્યાં અમે કરાવેલું. એને બતાવેલ ત્યારે ડૉક્ટરે એવું કીધું કે તમને રિવિઝન ઓપરેશન આવશે. અને રાજકોટમાં 3 ડૉક્ટરને બતાવેલ. અમે જામનગર 1.5 મહિનો તો અમે જામનગર રહ્યા ત્યારે બેને 350 ઇન્જેક્શન ખાધા અને અત્યારે રોજ એક મહિનાથી કન્ટિન્યુ ઉપલેટામાં અમે સારવાર જ લઈએ છીએ. તો રોજના 2 ઇન્જેક્શન એટલે અત્યાર સુધીમાં 500 ઇન્જેક્શન તો એ થયા, તો એ કોને ભૂલને કારણે? ભવિષ્યમાં એને કોઈ બીજી તકલીફ થાય તો એ કોની જવાબદારી? આ ડૉક્ટરની બેદરકારી તો જોવો, એવડી હોસ્પિટલ નામાંકિત જે વોકહાર્ટ હોસ્પિટલ કહેવાય એનું કોઈ આવડી બેદરકારી સામે આવે તો એ ડૉક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે. તો બીજા ડૉક્ટર કે એ બધા ખોટાના ડૉક્ટર એવું કહે કે એમઆરઆઈનો રિપોર્ટ ન જોવાનો હોય, તો કે ને એમઆરઆઈ ઉપર તો આખું ડૉક્ટર હાલતા હોય. તો આ કોની ભૂલ છે? અમારી માંગણી એ જ છે કે બેનને અત્યારે સરકારી નોકરી આવે એમ હતી અને એક નોકરી તો ઓલરેડી તાલુકા પંચાયતમાં કરતા હતા, તો એના ભવિષ્યનું શું? આખી જિંદગી તો બરબાદ જ થઈ ગઈ ને. બેનને અત્યારે રિવિઝન ઓપરેશન કરાવો એટલે તમે કમરનો તો આખો આધાર હોય, જે કરોડરજ્જુ હોય એનો તો હવે 4 તો સ્ક્રૂ આવે અને એક પ્રેશર આવે તો એની તો આખી જિંદગી પૂરી થઈ ગઈ. અમારે પૂરેપૂરું વળતર જોઈએ અને આ ડૉક્ટરને કડકમાં કડક સજા થવી જોઈએ. અમારી સરકાર પાસે એક જ માંગણી છે. 7/7/23ના રોજ કરાવેલ.
ત્યારે અમને 15 દિવસ જ રાહત થઈ. ત્યારબાદ અમે ફોનમાં 3થી 4 વખત ફોન કરેલો, તો એ ડૉક્ટર એવું કહે છે કે થોડાક દિવસ રહેશે, પ્રોબ્લેમ રહેશે. તો એ પાછા એવું કીધું કે અમે બીજી વખત બતાવવા આવ્યા તો કે તમને દુખાવો થાય ત્યાર સુધી દવા લ્યો. તો દુખાવો ન દવા નહોતી લેવી એટલે તો અમે ઓપરેશન કરાવેલું. તો એનું તો શું, અમારે ખાલી ઓપરેશન દેખાવ પૂરતું જ કર્યું હતું. પછી અમે સ્તવ્યમાં ભરત દવેને બતાવ્યું. અહીંયા પિયુષ સોરઠિયા જે છે ને સૌરાષ્ટ્ર સ્પાઇન કેર, અને અહીંયા એટલેન્ટિક હોસ્પિટલ rajkot છે એને બતાવેલું. અમદાવાદ અમે બીજા 2 ડૉક્ટરને રિપોર્ટ મોકલેલ, જુનાગઢ મોકલાવેલ અને જામનગર 1.5 મહિનો એડમિટ રહ્યા. બધાય ડૉક્ટર એવું જ કહે છે કે રિવિઝન ઓપરેશન આવશે. તો કેના ભૂલને કારણે રિવિઝન આવશે? અમારે એ જ માંગણી છે અને પૂરેપૂરું વળતર જોઈએ, બરાબર? આખી જિંદગી તો બેનની પૂરી થઈ ગઈ ને, 26 વર્ષની ઉંમર છે ને હવે એનું કામ તો કંઈ કરી જ ન શકે ને.
અમારે ઉપલેટામાં એક નાના માણસ, બહુ ગરીબ માણસ છે કે પોતે ઇન્ડિયન ગેસની એજન્સીના બાટલાની ડિલિવરી કરે છે. આવા વ્યક્તિને જ્યારે મને 3 કે 4 ફોન આવ્યા કે મારી દીકરીના ઓપરેશન કર્યું છે વોકહાર્ટ હોસ્પિટલમાં, ત્યારે આખી વિગત માહિતી મેળવી એટલે ત્યારે ખ્યાલ આવ્યો કે એમની દીકરી ને પોતે પેટે પાટા બાંધીને ભણાવી અને તાલુકા પંચાયતમાં નોકરીએ લગાડી. એ નોકરી કરતા દરમિયાન એ દીકરીને કમરનો દુખાવો થઈ ગયો હતો. કમરના દુખાવા માટે એણે સોલ્યુશન માટે સારી હોસ્પિટલ, નામાંકિત હોસ્પિટલ એટલે વોકહાર્ટમાં બતાવવાનું વિચાર્યું કે ભાઈ આવી સારી હોસ્પિટલમાં બતાવીએ તો વહેલું સારું થઈ જાય. તો બતાવતા કાંત રામાણી કરીને જે ડૉક્ટર જોગાણી, કાંત જોગાણીએ એવું કહેલ કે આ તમને કમરને ગાદીની તકલીફ છે તો તમે ઓપરેશન કરી લ્યો એટલે સારું થઈ જશે. આવી એક વિગત એણે આપતા એણે પૈસા ઉછીના આડાવરા કરી અને હોસ્પિટલમાં ભરી અને પોતાનું ઓપરેશન કરાવ્યું. એ ઓપરેશન પછી 10 દિવસ પછી એને દુખાવો થતાં એણે પાછું એણે સાહેબને કીધું કે આ આવું થાય છે, તો એણે એવું કીધું કે ના ના, નહીં વાંધો આવે, તમે દવા ચાલુ રાખો, આવું થઈ જશે, સારું થઈ જાય. પણ એ બાદ આમાં શંકા જતા અમદાવાદ ભરત દવે કરીને ડૉક્ટર છે, બહુ સારા ડૉક્ટર છે, એને બતાવ્યું કે આમાં જોવો તો પાછો દુખાવો થાય છે. ત્યારે એ ડૉક્ટરનું કહેવાનું એવું હતું કે આમાં ઓપરેશન કોઈ કરેલું જ નથી, આમાં જે કાંઈ પરિસ્થિતિ હતી એ બિફોર અને આફ્ટર બે એક જ છે. જે એમઆરઆઈ રિપોર્ટ જોતા ખ્યાલ આવી ગયો કે તમારા ઓપરેશન પહેલાં પણ રિપોર્ટ આવો જ હતો અને અત્યારે હાલ પણ આવો જ છે, એટલે આ ઓપરેશન ઠગ કરીને આ કરેલું છે કે ઠગાઈ કરી. પણ દીકરીની અત્યારે પરિસ્થિતિ એવી છે કે એ બેડ ઉપરથી હલી નથી શકતી, તો આનો જવાબદાર કોણ?
પરિવારજનોએ આ બાબતની જાણ થતાં તેઓ હોસ્પિટલમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા, ત્યારે હોસ્પિટલ મેનેજમેન્ટે આટલી મોટી બેદરકારી સામે માત્ર ઓપરેશનના પૈસા પાછા આપવાની તૈયારી દર્શાવી દીધી.
ભરતભાઈ દવેએ દવા લખી દીધી છે, પણ કોઈ એવું ઉલ્લેખ નથી કર્યો કે આ ઓપરેશન ફેલ ગયું કે આ ઓપરેશન પછી પાછું કરવું પડે, કે કોઈ પણ ઉલ્લેખ નથી થયો. અને કોઈ પણ માણસની ગાદી ખસી જાય ને એકવાર ખસી જાય અને એમાં ડીજનરેશન થાય તો એ લાઈફમાં ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ એમઆરઆઈમાં દેખાય દેખાય ને દેખાય.
પગની તકલીફ હતી કે
પગની તકલીફ હતી, એ જે 2 મહિનાથી આ પગની દુખાવાની તકલીફ હતી, એ દુખાવાની દવા, એ દુખાવો જતો રહ્યો છે, પણ કમરનો દુખાવો એને આર્થરાઇટિસને લીધે છે. જે આર્થરાઇટિસનો દુખાવો ઓપરેશનથી ના જાય, એની રેગ્યુલર દવા લેવી પડે. ઓલરેડી એ આવ્યા ત્યારે આટલી બધી દવાઓ ચાલતી હતી, આટલી દવાઓ બધી ચાલતી હતી, 10 જાતની. ઓલરેડી એને 10 વર્ષથી આ દવા ચાલે છે. જે સ્પોન્ડિલાઇસિસની દવા 3 વર્ષથી આ ચાલે છે. એ દવા મેં એને કીધું હતું કે એ દવા તમારે રેગ્યુલર લેવી પડશે, રેગ્યુલર વાના ડૉક્ટરને બતાવવું પડશે, તો જ તમારો આ કમરનો દુખાવો ઓછો થશે. આ ઓપરેશનથી મટે એવો દુખાવો નથી.
સરસ, એટલે.
ના, પાયા વિહોણા જ છે, કારણ કે દર્દ મારું તો એક જ છે કે ગરીબ દર્દીઓ આપણને આપણાથી જેટલી થાય એટલી આપણે મદદ કરી શકીએ, એનું દુઃખ દૂર થતું હોય. જો કોઈ બીજો કેમ કે ઓપરેશનથી એને ફાયદો થઈ જાય તો મેં એમને કીધું કે તમે ઓપરેશન કરાવી લો, હું ડૉક્ટર સાથે વાત કરું, મારાથી જેટલું શક્ય હોય એટલું તમારું. કારણ કે એવું નથી કે અમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ એનો દર્દીનું દુઃખ છે. પણ મને ખબર છે કે એનો આર્થરાઇટિસનો દુખાવો છે, દવાથી તો ઓલા ઓપરેશનથી તો ના જાય, એને રેગ્યુલર એ લોકોને પેલાને બતાવવું પડતું હોય.
દોષનો ટોપલો હવે ડોક્ટરે તો દર્દી પર નાખ્યો છે, પણ સવાલ એ છે કે જો ડોક્ટર સાહેબ તમને ખબર હતી કે આમની સ્થિતિ આવી થઈ શકે છે, તો પછી શું લેવા એક દર્દીને તમે સાચી સલાહ ન આપી શક્યા? આ ગેમ કરવાની જરૂર તમને કેમ પડી? આ તે તમે કેવી વાત કરી નાખી કે દર્દીને અનેક બીમારીઓ હતી, તેની અનેક દવા ચાલુ હતી, આવું કહીને તમે હાથ ખંખેરી રહ્યા છો. તો હવે જોવાનું રહેશે કે આ મુદ્દા પર હવે શું નિરાકરણ આવે છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.